વિસ્તારથી જોઈએ, લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને વધુ એક ઝટકો. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય આપશે રાજીનામું. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી જલ્દી જ આપશે રાજીનામું. આજે અથવા આવતીકાલે અરવિંદ લાડાણી રાજીનામું આપી શકે છે. રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં હશે ત્યારે જ લાડાણી આપી શકે છે રાજીનામું. મહત્વનું છે કે વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપને એકસો છપ્પન, કોંગ્રેસને માત્ર સત્તર, આમ આદમી પાર્ટીને પાંચ, અપક્ષને ત્રણ અને એક બેઠક સમાજવાદી પાર્ટીને મળી હતી. પરંતુ તે બાદ અપક્ષના એક, કોંગ્રેસના ત્રણ અને આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય પદ છોડી ચૂક્યા છે અને હવે તેમાં અરવિંદ લાડાણીના નામનો ઉમેરો થયો છે. મહત્વનું છે કે આ પહેલા જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો પદ છોડી ચૂક્યા છે અને ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, ત્યારે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. કોંગ્રેસને લોકસભા ચૂંટણી પહેલા વધુ એક મોટો ફટકો પડી શકે છે. માણાવદરના ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં હશે ત્યારે જ મોટો ફટકો પડી શકે છે. તમારી સાથે ગૌરવ પટેલ જોડાયા છે. ગૌરવ, જે રીતે લોકસભા ચૂંટણી પહેલા ઉથલપાથલ જોવા મળી રહી છે, કેટલાક ધારાસભ્યો પહેલા પદ છોડી ચૂક્યા છે કોંગ્રેસમાંથી, આમ આદમી પાર્ટીમાંથી અને એ તમામ ભાજપમાં જોડાઈ ચૂક્યા છે, તો હવે વધુ એક મોટી ખબર સામે આવી રહી છે, અરવિંદ લાડાણી પણ રાજીનામું આપી શકે છે. કોંગ્રેસને કેટલો ફટકો?
જરા વાત કરીએ તો વર્ષ બે હજાર નવ અથવા તો એના પહેલાંથી આ હોર્સ ટ્રેડિંગની એક ઘટનાની શરૂઆત થઈ હતી કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે જે સત્તાધારી પક્ષ હોય તે વિપક્ષના કેટલાક મજબૂત નેતાઓ અથવા તો સામાજિક આગેવાનોને તોડીને પોતાની પાર્ટીમાં સામેલ કરીને મજબૂત કરતા હોય છે. વર્ષ બે હજાર ચૌદની વાત કરીએ તો પ્રથમવાર ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના પ્રધાનમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીએ પ્રોજેક્ટ કર્યા હતા અને તે વખતે ગુજરાતનો કોઈ દીકરો પ્રધાનમંત્રી બનતો હોય તેને અનુલક્ષીને જે પણ લોકો કોઈ લોકો ભાજપ છોડીને ગયા હતા તે લોકો ભાજપમાં સમાવેશ થયા હતા. ઉપરાંત કોંગ્રેસના કેટલાક ધારાસભ્યોને તોડીને ભારતીય જનતા પાર્ટીએ વર્ષ બે હજાર ચૌદની લોકસભાની ટિકિટ આપી હતી અને તેઓ વિજેતા થયા હતા. બે હજાર ચોવીસની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મેળવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ઉપરાંત તમામે તમામ બેઠકો પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતવાનો તેમને ટાર્ગેટ નક્કી કર્યો છે. આ ટાર્ગેટમાં એવું છે કે કોંગ્રેસના જે સત્તર ધારાસભ્યો ચૂંટાયા છે તે લોકસભા બેઠકો પરથી જો કોઈ ધારાસભ્ય તેમની સાથે જોડાયેલો ના હોય તો તે બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને નુકસાન થવાની પૂરેપૂરી વકી છે. જે જે ટાર્ગેટને લઈને સત્તરે સત્તર જે ધારાસભ્યો ખરા તે બેઠકો પર કઈ રીતે મહત્તમ મત મેળવવા તે ભારતીય જનતા પાર્ટીનો સીધો લક્ષ્યાંક રહ્યો છે, જેના ભાગરૂપે હવે માણાવદર સીટ ભારતીય જનતા પાર્ટીના ટાર્ગેટ ઉપર રહી છે. ગઈકાલે જ કોંગ્રેસના ધારાસભ્ય, કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું હતું. તેઓ પોરબંદર લોકસભા બેઠક ઉપર આવે છે અને માણાવદર માણાવદરનો સમાવેશ પણ પોરબંદર લોકસભા બેઠકમાં થાય છે. એટલે સીધી રીતે જો પાંચ લાખ કરતાં વધારેની લીડ જોઈતી હોય તો માણાવદરની સીટ તેમની પાસે હોવી જરૂરી છે. જો પેટા ઇલેક્શન થાય તો મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ત્યાં મહેનત કરે અને લોકસભાનો ઉમેદવાર પણ મહેનત કરે તો તેનો સીધો ફાયદો લોકસભાની લીડ ઉપર થાય. માટે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી અટકળો ચાલી રહી છે. અર્જુનભાઈ મોઢવાડિયાએ રાજીનામું આપ્યું ત્યારે જ એવું સ્પષ્ટ થઈ ગયું હતું કે તેમની લોકસભામાં આવતા અરવિંદ લાડાણી પણ રાજીનામું આપી શકે છે. આ અટકળો ચાલી રહી છે. આજે સાંજે અથવા તો આવતીકાલે વિધાનસભા અધ્યક્ષને અરવિંદ લાડાણી રાજીનામું આપશે. અરવિંદ લાડાણીની વાત કરીએ તો તેઓ માણાવદર બેઠક ઉપરથી વિજેતા બનેલા છે. જ્યારે જવાહર ચાવડાએ કોંગ્રેસના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું, જ્યારે પેટા ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસે અરવિંદ લાડાણીને ટિકિટ આપી હતી ને લોકસભાની જે ચૂંટણી થઈ વર્ષ બે હજાર ઓગણીસની તેમાં પેટા ચૂંટણીમાં નજીવા મતે તેઓ હાર્યા હતા. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ફરી એકવાર કોંગ્રેસે અરવિંદ લાડાણી ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને જે જાયન્ટ કિલર કહેવાય તેવા માણાવદરના જવાહર ચાવડાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અરવિંદ લાડાણી હરાવ્યા હતા અને તેઓ વિજેતા બન્યા હતા. ખૂબ જ સાદગી માટે અરવિંદ લાડાણી પ્રખ્યાત છે, પાટીદાર નેતા છે, પટેલ સમાજમાંથી આવે છે, એટલે ખૂબ જ સારું સમર્થન મળ્યું છે. અને છેલ્લા દોઢ મહિના કરતાં વધારે સમયથી તેમને પોતાના મતદારોનો સંપર્ક શરૂ કર્યો છે કે શું ભારતીય જનતા પાર્ટીમાં જવું કે અહીંયા રહેવું. એ સંપર્ક કદાચ પૂરો થઈ ગયો છે. અર્જુનભાઈ મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, એટલે હવે એવું બની શકે કદાચ અરવિંદ લાડાણી પણ આજે અથવા તો આવતીકાલે જ્યારે રાહુલ ગાંધીની યાત્રાનો ગુજરાતમાં પ્રવેશ થવાનો છે ત્યારે તેઓ અધ્યક્ષને રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી શકે છે. ન માત્ર અરવિંદ લાડાણી, તેના સિવાય પણ એક કે બે એવા ધારાસભ્યો છે જે હાલ વેટ એન્ડ વોચની સ્થિતિમાં જોવા મળે છે અને ગમે ત્યારે લોકસભાની ચૂંટણીઓ જાહેર થાય તે પહેલાં તેઓ રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. કારણ કે જો જાહેરનામું પડી જાય ત્યારબાદ રાજીનામું આપે તો પેટા ચૂંટણી યોજાય, પરંતુ જો જાહેરનામું જાહેર થાય લોકસભાની સામાન્ય ચૂંટણીઓનું તે પહેલાં તેઓ રાજીનામું આપે છે તો લોકસભાની ચૂંટણી સાથે જ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાય અને તેમાં સીધો ફાયદો જે પણ કોઈ ઉમેદવાર હોય લોકસભાનો તેને ફાયદો થાય, એટલે પાંચ લાખની લીડ આરામથી તેઓ અચીવ કરી શકે. ધરા.
બિલકુલથી ગૌરવ, જોડાયેલા રહેશો. આ ઉપરથી એક વાત તો સ્પષ્ટ થઈ રહી છે કે આ પહેલી વાર નથી જ્યારે અરવિંદ લાડાણીના પક્ષ છોડવાની વાત ઉઠી હોય. આ પહેલા પણ આવી શક્યતાઓ સામે આવી ચૂકી છે. જો કે એ સમયે અરવિંદ લાડાણીએ છડેચોક કહ્યું હતું કે તેઓ પક્ષ કે પદ ક્યારેય નહીં છોડે, પરંતુ લાગે છે કે હવે નેતાજીએ મન બદલી નાખ્યું છે અને ફરી એકવાર આ મુદ્દો ઉઠ્યો છે.
હાલ એવું હું ક્યાંય ભાજપમાં જોડાવાનો કે કોંગ્રેસ મૂકવાનો કે રાજીનામું દેવાનું કોઈ એવો મારો પ્રશ્ન નથી. આ બધું એક બનાવ છે, ઉપજાવી કાઢેલ છે. ક્યાંક ને ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડ થાય છે કે અરવિંદભાઈ ભાજપમાં જોડાઈ જવાના, કોંગ્રેસમાંથી રાજીનામું આપે ને ભાજપમાંથી ચૂંટણી પાછી લડશે. એ.
તો અનેકવાર આવી વાતો ઉઠી ચૂકી છે. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો લાગી શકે છે. અમારી સાથે જૂનાગઢથી ધારાસભ્ય જોડાયા છે સંજયભાઈ કોરડિયા. સંજયભાઈ, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. જે રીતે કોંગ્રેસમાંથી કે આપમાંથી વારંવાર ધારાસભ્યો રાજીનામું આપીને ભાજપમાં આવે છે, કેસરિયા ધારણ કરે છે, ત્યારે વધુ એક વાત સામે આવી છે.
Thank you.
અરવિંદ લાડાણી માણાવદરથી જે ધારાસભ્ય છે તે પણ હવે ભાજપમાં જોડાઈ શકે છે. શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિચારધારા સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની એક સંગઠનની કામ કરવાની પદ્ધતિથી એમની જે સરકારની અંદર અને આદરણીય પાટીલ સાહેબની જે સંગઠનની કુશળ રણનીતિ અને લોકોની એક આજે ભારતીય જનતા પાર્ટી સાથે વિચારથી, એની પરિશ્રમથી, એમની કામ કરવાની પદ્ધતિથી, લોકોને મદદરૂપ થવાની ભાવનાથી, આ બધી ભાવનાઓ સાથે લોકો સાથે સમગ્ર દેશ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યો છે. તો એમાં કોઈ જોડાય તો એ કોઈ નવી બાબત નથી, કારણ કે એક પાર્ટી એક સારી વિચારધારા સાથે ચાલે છે, તો સારા વિચાર સાથે જે લોકો દેશની સેવા કરતા માંગતા હોય તો એ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાતા હોય છે.
બિલકુલથી જોડાયેલા રહેશો. આપણી સાથે જોડાયા છે કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડા. હેમાંગભાઈ, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. વારંવાર કોંગ્રેસમાંથી રાજીનામા આપી ધારાસભ્યો ભાજપમાં જોડાય છે અને વધુ એક ધારાસભ્યનું નામ સામે આવ્યું છે. અરવિંદભાઈ પણ હવે રાજીનામું આપી શકે છે. શું કહેશો, શું ચાલી રહ્યું છે કોંગ્રેસમાં? શું કોઈ નારાજગીનો દોર છે?
મેં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને પણ સાંભળ્યા. મને નવાઈ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, કામ કરવાની પદ્ધતિ, નરેન્દ્રભાઈની લીડરશીપ, આ બધું તો બાવીસ વર્ષથી ગુજરાતમાં છે. આ બધાને બાવીસ વર્ષે જ સમજાય છે આ બધું? આ પ્રશ્ન હું સમજી શકતો નથી. ચોક્કસ મેં ગઈકાલે જ આપની ચેનલ ઉપર કીધું હતું, આજ ફરીથી કહું છું કે હજી વધુ લોકો જઈ શકે છે. પ્રિયંકા ગાંધીજીનું સ્ટેટમેન્ટ હતું જે લડી શકશે એ જ કોંગ્રેસમાં રહી શકશે, જે લડી નથી શકવાના એ કોંગ્રેસ આવતા દિવસોમાં હજી છોડવાના છે. પણ ચોક્કસ પ્રજાએ વિચારવાનું છે કે પક્ષ પલટુઓને અંદર ટેબલ કોઈને કોઈ સોદો કરીને સત્તાંતર કરતા, પક્ષાંતર કરતા લોકોની સાથે કઈ રીતનો ન્યાય કરવો એ ગુજરાતની પ્રજાએ વિચારવાનું છે. તમામ લોકો જે જાય છે કઈ ને કઈ અન્ડરસ્ટેન્ડિંગ કરીને જાય છે અને એટલે જ અઠવાડિયું વાત ચાલે પછી નિર્ણય ઉપર પહોંચે છે. વાટાઘાટ ચાલતી હોય ને બધી, એ એને લીધે અઠવાડિયા પછી પહોંચે છે. એટલે અરવિંદભાઈ લાડાણીની વાત જેમ આપ આજે ચેનલ ઉપર કરી રહ્યા છો પાર્ટી લાઈનમાં, તો એ ઘણા દિવસથી સંભળાય છે.